ચૂંટણીને લઈને નેતાઓ જ્યારે પ્રચારમાં ઉતરે છે ત્યારે જાણે અજાણે એવી ક્રિયા પ્રતિક્રિયાઓ આપતા હોય છે જેને લઈને આદર્શ આચારસંહિતાનો ભંગ થાય. જો કે વહીવટીતંત્ર આ મુદ્દે સતત સક્રિય છે. આ માટે અમદાવાદ કલેક્ટર ઓફિસ ખાતે જિલ્લા કંટ્રોલ રૂમ અને media control room, single window system, cVIGIL અને ઓગણીસ પચાસ અને અઢારસો બસો તેત્રીસ ઓગણીસ છાસઠ હેલ્પલાઇન કાર્યરત કરાઈ છે, જેમાં હેલ્પલાઇન નંબર પર છ છ ચાર નવથી વધુ ફરિયાદ મળી તો સીવિજિલ મુદ્દે ચૌદસો એક ફરિયાદ મળી, તેમાંથી બારસો સોળ ફરિયાદનો નિકાલ કરાયો. સભા, સરઘસ, રેલી માટે બસો ચુમ્મોતેર અરજીઓને મંજૂરી અપાઈ, તેમજ ચૂંટણી પ્રચાર માટે એકસો એંસી મંજૂરી અપાઈ.
સી વિજિલની વાત કરીએ તો હાલ સુધીમાં સી વિજિલમાં ચૌદસો અને એક જેટલી ફરિયાદો મળેલી છે. તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવેલો છે. સી વિજિલમાં સો મિનિટની સમય મર્યાદા હોય છે અને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મોટે ભાગે ફરિયાદોને સો મિનિટની અંદર નિકાલ કરવામાં આવેલો છે. આ સાથે સાથે ચોવીસ કલાક જિલ્લામાં એક કંટ્રોલ રૂમ પણ કાર્યરત છે, જેમાં પણ અનેક પ્રકારની ફરિયાદો અને ક્વેરીઝ આવતી હોય છે. સિક્સટી સિક્સ હંડ્રેડથી વધારે આવી ફરિયાદોને ક્વેરીઝ આવી ચૂકી છે અને એ તમામનો પણ નિકાલ કરવામાં આવ્યો છે. આ સાથે સાથે ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે ઉમેદવારોને એક જ જગ્યાએથી તમામ જાતની પરમિશન્સ મળી રહે તે માટે અમદાવાદ જિલ્લામાં સિંગલ વિન્ડો સિસ્ટમ પણ કાર્યરત છે. આ સિંગલ વિન્ડો સિસ્ટમમાં હાલ સુધીમાં બસો ને ચુમ્મોતેર સભા સરઘસ માટેની મંજૂરીઓ આપવામાં આવેલી છે.